દૂધ દહીં મથુરામાં કંસ મામાનું રાજ હતું કે ભાઈ બધા તમારે છે ને બધું અહીં માર્કેટિંગ યાર્ડમાં મોકલી જવાની જણસો તમારી જે જણસો છે એ અહીં અમારા કંસના માર્કેટિંગ યાર્ડમાં મૂકી જવાની પાણીના ભાવે તો એ તો પૈસા જ નહોતા આપતા ટણ તો હજી થોડાક પાંચ રૂપિયા આપે છે પણ એના જેવું છે એ કંસ જ હું તો કોઈ માર્કેટિંગ યાર્ડો છે ને એ કંસનો દરબાર છે નહીં તો તો ખેડૂતો સુખી ન થઈ જવા જોઈએ જણસો પેદા કરે માંડવી કપાસ ઇત્યાદિ મગ અડદ તલ અને જેણે ખેતર નથી જોયું ઈ લોકોની પાસે એની પેઢીઓ ઈ કરોડો રૂપિયામાં રમે જે પેદા કરે એ ભૂખે મરે ખાલી વચેટિયા આ વચેટિયા અને વચેટિયા સત્તાવાર વચેટિયા પછી આમ આપણે શું કહીએ સરકારે કે કે મે ડાયરેક્ટ હવે બધાના ખાતામાં પૈસા નાખવાનું શરૂ કરી દીધું છે જેથી વચેટિયાઓનું રાજ ખતમ કર્યું આ માર્કેટિંગ યાર શું છે વચેટિયા નકરા વચેટિયા કોઈએ ખેતરનો હેઢો ભાળ્યો નથી કોઈએ એક સાહ પૂર્યો નથી કોઈએ પાણી વાળ્યું નથી પાણી પાથરાણ કર્યું નથી કાંઈ કર્યું નથી આય બેઠા બેઠા ફલાણા એન કંપની ને મારા કરોડો રૂપિયા રમે અડદ લીધા મગ લીધા સ પાણીના ભાવે લઈ લે ખેડૂત રોતો જાય એ હંગરાખોરી કરી રાખે જે મોકો મળે તેના ભાવે વેચે તો આ તો કાયદેસર નો ઈ કંસ નો દરબાર છે માર્કેટિંગ યાર્ડ છે ખરેખર શું કરવું જોઈએ સરકારે આ અમૂલ ડેરી પણ મશીન છોકરો આપણે શ્વેત ક્રાંતિ કહી છે ખોટું છે એ ભ્રમ ક્રાંતિ છે શ્વેત ક્રાંતિ નથી શ્વેત ક્રાંતિ તો કેને કહેવાય કે પશુપાલકોને પોષણક્ષમ ભાવ મળે એ પશુને પાળે પોતાના પરિવારને પાળે છતાં પૈસા વધે એમ કહું છું એને પોષણક્ષમ ભાવ કહેવાય દૂધ એની પાસેથી લ્યો તમે 70 ને 90 રૂપિયા લ્યો 100 રૂપિયા લ્યો લિટર ન્યાથી પછી અહીંયા પ્રોસેસ કરો અમૂલ ડેરી છે એ પ્રોસેસ અમૂલ એટલે બધી ડેરીની વાત કરું એ પ્રોસેસ યુનિટ છે કે અહીંયા તમે બધું દૂધ લઈ આવ્યા હજારો કે લાખો લીટર દૂધ લઈ આવ્યા પછી વેચો દૂધ મને ને તમને બિલકુલ પાણી ભાવે મળવું જોઈએ વચ્ચે તમે એમ કે તો પછી એનું હાલે કે હું એનો રસ્તો કહું છું હાલ એટલા માટે જ ડૉક્ટર કુરિયને કર્યું હતું આ જ હતું જે ભગવાન કૃષ્ણએ કર્યું તું કૃષ્ણએ પણ એમ જ કર્યું ખાતા વધે મોકલશું તમને કૌંસને કીધું ભાઈ જો ઈ દખો કરમાં કારણ કે મૂળ પેદાસ સમારી છે હા હંધુ તમને દે દીધું અમે શું કરીએ તો બધા કે ભાઈ આવું કરે કોણ તો તો કૌંસ કોઈ મારી ન જ તમે યાર એક તબિયત છે પથ્થર તો ઉલાળો યારો એક શેર છે કે કાઈ જેટલી સંઘર્ષ હોય છે તમે સંઘર્ષથી ફાટી પડો તો સંઘર્ષ મોટો થઈ જાય આપણે ઘણી વખત ભગવાનને શું કહીએ છીએ ખબર છે હે પરમાત્મા બહુ મુસીબત છે ભગવાન મને બચાવી લે કોઈદી મુસીબત ને કીધું કે ભાઈ તું તો ગમે મારો ઈશ્વર કેવડો છે તારું કઈ ના આવે એવું કોઈ ભગવાન ઉપર એવો ભરોહો નથી જેવો આપણને મુસીબત ઉપર ભરોહો છે હે પ્રભુ બચાવી મને રોનકભાઈ માન નાખશે પણ એના કદાચ રોનકભાઈ ને ન કહું કે તમે મને મારી નાખવાની વાત કરો મારે કૃષ્ણ કાનુડો છે મારી નાખશે જાનથી ઈ કા નથી થતું કોન્ફિડન્સ આના ઉપર આ મારશે એની શ્રદ્ધા છે ઓલો બચાવશે એની શ્રદ્ધા નથી એ ડખો છે એટલે કૃષ્ણ ભગવાનને કીધું કોન્સેપ્ટ ભલે તમને કીધું દહીં દહીં થરા આપી દેવા ન દેવા

દુકાન હોય આ બધા ને નહીં ઘણા ને તો હોય જ છે કઈ જોયું નથી હોતું અને હાંડ થઈને બેઠા હોય કતરી ખાતા હોય છે સાહેબ તમારી જાણ ખાતર તમે એવી કાતરા ની વાત ના કરો હું કઈ ઓછી માયા નથી માયા ની આમાં કઈ વાત જ નથી

તમારે જે ડિબેટ કરશો ને આપણે વાતે કરશો ના ના ડિબેટ ની નથી ડિબેટ ની ચર્ચા જ નથી તમે જે વિષય ઉપર કયો છો મામા દરબાર તમે કયો છો બરોબર જે તે સમયે યાદ અસ્તિત્વમાં આવ્યા સો ટકા તમારી જાણ ખાતર સત્યાનાશ નો પાયો કરીને કોઈ ખેડૂતો બે બે રૂપિયા તમે પડાવો કે ના પડાવો તમે નહીં માર્કેટિંગ યાર્ડ માં જે હોય તે માર્કેટિંગ બોલું છું આ તો હું આઈ જે છાપામાંથી બોલું છું છાપામાં આવે છે કે નથી આવતું ખેડૂતના માછો ડુંગળી રોડ ઉપર નાખી છે કે નથી નાખી દેતા કા હોના જેવો ભાવ નથી આપતા ખેડૂતોને 1200 રૂપિયા 1400 રૂપિયા ભાવ ડુંગળીના છે ને ડુંગળી ઈ કાયની ડુંગળી નાખી દે છે ત્યારે તમે એમ લખો છો ગૃહિણીના બજેટ ખોરવાય છે કાય ગૃહિણી ગૃહિણીના બજેટ તમે એવું લખો છો કે

આ ચર્ચા એટલી છે માત્ર ને માત્ર તમે અમને રાજા કંસ ના દરબાર જેવા ગણાવ્યા એટલે બધા હરખા હોય પડાવી લેતા હોય પણ હાંભળો હજી કહું છું સો ટકા કતલખાના છે તો હજી કંસ તો જવા દો ખેડૂતો માટે કતલખાનું છે લ્યો આમાં હા બિલકુલ છે સાહેબ તમે ખેડૂતો પણ તમે કોઈ ખેડૂતો કેવા જોઈએ ને કે માર્કેટિંગ યાર્ડ વાળા લૂટી લીધા એવું તમને કોઈ કેવા છાપામાં કોણ આપે છે અત્યાર સુધી માં કોઈ દાખલો એવો છે ખેડૂતો એમ તમને કીધું કે અમને લૂટી લીધા યાર્ડ વાળા એવું કીધું

જો તમારી ભાષામાં વાત કરવું હોય તો તમે કે બધું નો હોય તો મેં કીધું કે રાજકોટ માર્કેટિંગ યાર્ડ એમ બોલો હાલો તમે માર્કેટિંગ યાર્ડ શબ્દ બોલ્યા તમે રાજકોટ બોલ્યા હોય તો તો કે પ્રશ્ન તે તો તો બીજા એમ નહીં પત્રકારો હરામી છે મારે હું કામ તમારી ઉપર ગુસ્સે થવું જોઈએ હરામી ના જો એવું કોઈ કહેવાય ને બધા પત્રકારો મારા મિત્ર છે ના ના પણ હોય તો હું પત્રકારોને સમાચાર મોકલાવવાનું સમાચાર આપવાનું બધું હું આય માર્કેટિંગ યાર્ડ નું ઉચ્ચ કામ કરું છોડો અને તમે ગમે એને પૂછી લેજો અતુલ કમાણી કોણ એટલે તમને કેસે હોત

બરાબર તમે એવું કઈ જોયું હોય ને કતલખાના કહું છું કંસ નો દરબાર કતલખાના છે હું કહું છું તમારું નામ લીધું મેં રાજકોટ તમે શું કામ ગરમ થાવ હું આજથી પત્રકાર હરામી ગરમ થવું જોયું હું છું હરામી તો થ મારી વાત સાંભળો એવું કરતા હોય જે ખરાબ છે ઈ ખો વાત એક વાત માર્કેટિંગ યાર્ડ રાજકોટ ની છે પાકિસ્તાન માં છે માર્કેટિંગ યાર્ડ જે છે ખેડૂતો માટે કતલખાના રાજકોટ શબ્દ આવતો નથી તમે હરામી હો તમને લાગુ પડે તમે

પલડતો હોય તો કેવું જ પડે પલડતો તમારી લાગણી કોઈ રાજી કા ન થાય એમ અમે ખેડૂત અમે અમારી લાગણી રાજી ખેડૂત બાજુ બોલતા હોય એ પ્રશ્ન નથી ખેડૂતો ને ઊંચા પૈસા મળે તો અમને કમિશન વધારે મળે માનો કે હજાર રૂપિયા ભાવ મળે તો અમને હજાર રૂપિયા પણ એ છપાય છે કે નથી છપાતું એમ કીધું કે ના સારું છપું એવું છે ના ના એવું નથી તો જો ભાવ વધે ને એટલે તમે મગફળી ના ભાવ વધે તો એમ કે ગૃહિણી ના બજેટ ખોરવાય

અમે જે શબ્દ વાપરો એટલે મેં તમે જાણવા માટે ફોન કર્યો

માર્કેટિંગ યાર્ડ ને તમને મામા કંસનો દરબારનું કામ ગણાવ્યો બીજું કઈ દરબાર છે તો ને હું કામ એટલે હું કામ આખા કોઈ ખેડૂત ને તમને જગદીશભાઈ એજ ખબર નથી માર્કેટિંગ યાર્ડ માં ભાવ કોણ નક્કી કરે એ તમને ખબર નથી એમ નાય હું તમને કહું અતુલભાઈ તમને ખબર નથી માલિક કોણ છે મંત્રી કોણ છે તંત્રી તમે શું કહો ભાઈ મારે ઈ પિંજણ ક્યાં કરવી છે હું પાંચ રૂપિયા નું છાપુ લઉં છું મને સમાચાર મળવા જોઈએ ખેડૂત ને પોષણક્ષું જોઈએ કોઈ ગરીબ લૂટી લે તો કામ હું મળે પણ મારા છપાઈ જાય ને તો તંત્રી તંત્રી હું કે ભાઈ ને હું શું કરું લે તો હું હું કરું બેઠો શું મંદિર વગાડો સાઈડ માં

અને માર્કેટિંગ પ્રમુખ છું તમને ફોન પ્રમુખ વાંધો હું તમને શું પ્રોસેસ હોય શું ખેડૂત ને કરવાનું ખેડૂત નો માલ કેવી રીતના ઉતરે શું ભાવ વેચાય કેવી રીતના વેચાય હું તમને કહીશ